Hello dear students, my name is Doctor Nirav Soni અને આજે આપણે ખાસ વાત કરીશું અધોમુખી અંડકની રેખાંકિત દેખાવ. ખાસ કરીને GUJARAT બોર્ડની અંદર થિયરીમાં પૂછાતો ક્વેશ્ચન છે. 3 માર્કની અંદર ક્વેશ્ચન પૂછાઈ શકે કે લાક્ષણિક અધોમુખી અંડકનો રેખાંકિત દેખાવ સમજાવો, બરાબર, આકૃતિ સહિત. તો આકૃતિ બહુ ઇઝી છે, એટલે એની તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું તમને આકૃતિ બતાડીશ કેવી રીતના દોરાય. આપણે વાત કરીશું અધોમુખી અંડક. અધોમુખી અંડકને અંગ્રેજીમાં આપણે એનાટ્રોપસ ઓવ્યુલ તરીકે ઓળખીએ છીએ. એનાટ્રોપસ ઓવ્યુલ તરીકે ઓળખીએ છીએ. આ અધોમુખી અંડક હોય કેવું? તો કે જ્યારે આપણે સામાન્ય અંડક દેખવા દઈએ તો એની અંદર અંડક છિદ્ર નીચેની બાજુ હોય, અંડક તલીય ઉપરની બાજુ હોય. તો આપણે અહીંયા ફોકસ કરીએ કે અધોમુખી અંડક કેવું હોય. તો જ્યારે પણ તમે આકૃતિ દોરો ત્યારે હું તમને શીખવાડું કેવી રીતના દોરવાની. સૌથી ઇઝી કરી નાખું તમારા માટે છોકરાઓ. વચ્ચે આપણે દોરીશું ભ્રૂણપુટ. શું દોરીશું? ભ્રૂણપુટ. એની આજુબાજુ આપણે દોરીશું પ્રદેહ. આને શું કહેવાય? પ્રદેહ. પ્રદેહની આજુબાજુ ઘેરીને એના આવરણો દોરીશું, અંડક આવરણો. તો કે આ અંડક આવરણ છે. બીજું અંડક આવરણ દોરીશું, આ અંડક આવરણ છે. જ્યારે બીજું અંડક આવરણ દોરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, એ અંડક આવરણને આપણે ડાયરેક્ટ આમ કરીને જોડી નાખવાનું, જેને આપણે કહીએ અંડકનાલ. જો આવડે આકૃતિ સૌથી ઇઝી કરી નાખી, વેરી ગુડ. અહીંયા દેખો તો કે આને આપણે કહીશું ભ્રૂણપુટ, જેને આપણે કહેવાય એમ્બ્રિયો સેક, જેની અંદર 3+2+3ની રચના હશે, તમે શીખી ગયા હશો. ભ્રૂણપુટને આપણે એમ્બ્રિયો સેક તરીકે ઓળખીએ. આજુબાજુ તમે દેખો તો કે ભ્રૂણપુટને આવરી લેતો ભાગ છે પ્રદેહ, જેને આપણે ન્યુસેલસ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ તમે આ ભાગ દેખો, પ્રદેહને આવરી લેતો ભાગ તમે દેખો તો કે એની અંદર આપણે રચના દેખીએ તો આને કહેવાય અંત અંડક આવરણ. એની બહારનો ભાગ દેખો, વાદળી કલરનો દેખાય છે તમને, એને કહેવાય બાહ્ય અંડક આવરણ. આને આપણે કહીશું અંડકનાલ કે અંડકદંડ. અંડકનાલ કે અંડક દંડ. અંડકનાલ સાથે એક ભાગ હું તમને બતાડું, આ આટલો ભાગ દેખાય છે તમને? ઓકે, જે આખો સમગ્ર અંડકનો ભાગ છે, બરાબર, એની સાથે જોડાયેલો છે, માટે એને કહીશું આપણે બીજ કેન્દ્ર, જેને અંગ્રેજીમાં હાઇલમ તરીકે ઓળખીએ છીએ. બીજ કેન્દ્ર હાઇલમ તરીકે ઓળખીએ છીએ.
અંડક દંડને આપણે ફ્યુનિકલ તરીકે ઓળખીએ છીએ. આ જે જગ્યા છૂટે છે, આ રહી, આ દેખાય તમને જગ્યા, જેને આપણે કહીશું અંડક છિદ્ર. નીચેના ભાગને આપણે કહીશું અંડક તલીય. અંડક છિદ્રના વિરુદ્ધ છેડાને આપણે અંડક તલીય કહીએ છીએ. જ્યાં અંડક છિદ્ર હાજર છે એ છેડાને આપણે અંડક છિદ્રીય ધ્રુવ તરીકે ઓળખીએ છીએ. આટલું ક્લિયર છે? ખાસ કરીને દેખજો, ક્લિયર? અધોમુખી અંડકની આકૃતિ મેં તમને અહીંયા બતાડી દીધી. હવે આપણે દેખીએ અધોમુખી અંડક દેખાય કેવું. તમે ધ્યાનથી આકૃતિને ઝૂમ કરીને દેખો તો તમને ખબર પડે. આકૃતિ પરથી જ હું તમને બધું શીખવાડી દઈશ. તો કે આ આખો અંડકનો ભાગ છે, આપણે એવું કહીએ છીએ કે અંડકનો ભાગ છે, એની સાથે આપણે આવું અંડક નાલ દોરેલું છે ને, તો અંડક નાલ અને અંડકના વચ્ચેનો મધ્યસ્થી ભાગ, આ દેખાય છે મધ્યસ્થી ભાગ કેવી રીતના? તો કે આ અંડકનો ભાગ અને આ અંડક નાલ કે અંડક દંડ, એમાં આ જે ભાગ છે જેના દ્વારા જોડાયેલો છે જેને આપણે શું કહીશું? બીજ કેન્દ્ર, જેને આપણે હાઇલમ તરીકે ઓળખીએ છીએ. આ સમગ્ર ભ્રૂણપુટ છે. આ ભ્રૂણપુટનો વિકાસ મહાબીજાણુ માતૃકોષમાંથી અર્ધીકરણ થઈને ચાર રેખીય મહાબીજાણુ બન્યા, જેમાંથી કોઈ પણ ત્રણ, ઉપરના ત્રણ કે નીચેના ત્રણ મહાબીજાણુ નાશ પામ્યા અને એમાંથી એક સક્રિય મહાબીજાણુમાંથી સમગ્ર ભ્રૂણપુટનું નિર્માણ થયું, જેની અંદર 3 + 2 + 3ની રચના દેખવા મળે છે. ખાસ કરીને જે ઉપરના ત્રણ કોષો છે જેને આપણે પ્રતિધ્રુવીય કોષો કહીએ, વચ્ચેના બે કોષ કેન્દ્ર છે જેને મધ્યસ્થ કોષ કેન્દ્ર કહીએ અને નીચેના ત્રણ કોષો છે જેને આપણે અંડ પ્રસાધન કહીએ. અંડ પ્રસાધનની અંદર તમે ખાસ કરીને દેખો તો કે બે સહાયક કોષ અને એક અંડકોષનો સમાવેશ થાય છે. આ ભ્રૂણપુટને આવરી લેતો ભાગ છે પ્રદેહ. તો કે પ્રદેહ શું કરે છે? પ્રદેહ એ ભ્રૂણપુટને પોષણ પૂરું પાડે છે. હવે સમગ્ર પ્રદેહને આવરી લેતો ભાગ દેખો તો કે બાહ્ય અંડક આવરણ અને અંત અંડક આવરણ. પણ જ્યાં અંડક આવરણો જગ્યા છોડે છે તે છિદ્રને અંડક છિદ્ર કહે છે. અને અંડક છિદ્ર જ્યાં હાજર છે એ છેડાને આપણે અંડક છિદ્રીય ધ્રુવ તરીકે ઓળખીએ છીએ. તેના વિરુદ્ધ છેડાને અંડક તલીય ધ્રુવ તરીકે ઓળખીએ છીએ. બરાબર? અને જ્યાં અંડક નો સમગ્ર ભાગ જોડાયેલો છે કોના વડે? અંડક નાલ વડે, અથવા તો એને અંડક દંડ કહે છે. ફટાફટ રિવિઝન કરી નાખું. અંડક નાલ કે અંડક દંડ, જ્યાં અંડક જોડાયેલું છે અને અંડકનો જે ભાગ અંડક નાલ સાથે જોડાયેલો છે, અંડકનો જે ભાગ જે નાલ સાથે જોડાયેલો છે એ ભાગને આપણે બીજ કેન્દ્ર કહેવાય. અંડકની આજુબાજુ તમે દેખો તો કે આવરણો છે જેને અંડક આવરણો કહેવાય, જે બાહ્ય અંડક આવરણ અને અંતઃ અંડક આવરણમાં વિભાજિત થાય છે. વચ્ચેનો જે ભાગ છે ભ્રૂણપુટ છે, જે સમગ્ર, બરાબર, સમગ્ર અંડકની અંદર જે આખું મુખ્ય ભાગ છે ભ્રૂણપુટ, જેની અંદર આપણે દેખવાના છે બેવડું ફલન. આ ભ્રૂણપુટ એક સક્રિય મહાબીજાણુમાંથી સમગ્ર રીતે નિર્માણ પામેલું છે. ભ્રૂણપુટને આવરી લેતો ભાગ છે પ્રદેહ. ભ્રૂણપુટની આજુબાજુ દેખો તો પ્રદેહ દેખાય, જે ભ્રૂણપુટને પોષણ પૂરું પાડે છે. અને ભ્રૂણપુટને પણ આવરી લેતો ભાગ છે અંડક આવરણ. ફરીવાર, ભ્રૂણપુટ છે વચ્ચે, એ સક્રિય મહાબીજાણુમાંથી નિર્માણ થયેલું છે. ભ્રૂણપુટને આવરી લેતો ભાગ છે પ્રદેહ, જે ભ્રૂણપુટને પોષણ પૂરું પાડે છે. અને પ્રદેહને પણ આવરી લેતો ભાગ છે અંડક આવરણ, જે બાહ્ય અંડક આવરણ અને અંતઃ અંડક આવરણમાં વિભાજિત છે. જ્યાં અંડક આવરણો જગ્યા છોડે છે એને અંડક છિદ્ર કહેવાય અને જ્યાં અંડક છિદ્ર છે એને અંડક છિદ્રીય ધ્રુવ કહેવાય. અંડક છિદ્રીય ધ્રુવના વિરુદ્ધ છેડાને આપણે અંડક તલીય ધ્રુવ તરીકે ઓળખીએ છીએ. અને ખાસ કરીને તમને મેં કીધું કે આ છે બીજ કેન્દ્ર. અંડક નાલ અને અંડકનો જે ભાગ જોડાયેલો છે એ ભાગને શું કહે છે? બીજ કેન્દ્ર. આટલું ખબર પડી તો આપણે આગળ વધીએ, એનસીઈઆરટી વાંચીએ. ખાસ કરીને દેખજો, પૂછાશે 100%, બરાબર. આપણે દેખીએ તો કે જરાયુ પરથી મહાબીજાણુધાની ઉદ્ભવે છે. અહીંથી દેખીએ, જેને સામાન્ય તરીકે અંડક તરીકે ઓળખીએ છીએ, બરાબર. અહીંયા દેખો તો કે બીજાશયમાં અંડકની સંખ્યા 1 હોય. જે બીજાશયની અંદર કે જે અંડાશયની અંદર અંડકની સંખ્યા 1 હોય, ઉદાહરણ તરીકે ઘઉં, ડાંગર અને કેરી, અને ઘણી બધી હોય. પપૈયાની અંદર તમે દેખ્યા છે ઘણા બધા અંડક કે બીજ દેખવા મળતા હશે, તરબૂચ અને ઓર્કિડ્સ. તો એક સંખ્યાવાળા ઘઉં, ડાંગર ને કેરી, અને બહુ બધા છે તો પપૈયું, તરબૂચ અને ઓર્કિડ્સ. હવે આપણે વાત કરીએ મહાબીજાણુધાની અંડકની રચના. મહાબીજાણુધાનીને આપણે અંડક કહેવાય. મહાબીજાણુ ધાનીને શું કહેવામાં આવે છે? અંડક તરીકે ઓળખે છે. ચાલો આપણે અનાવૃત આવૃત બીજધારીની લાક્ષણિક મહાબીજાણુધાનીની રચનાની માહિતગાર થઈએ. અંડકની નાની રચના છે જે દંડ વડે જોડાયેલી છે, જે જરાયુ સાથે જોડાયેલ છે, જેને અંડક નાલ કે અંડક દંડ કહે છે. અંડકનો દેહ જે અંડક નાલ સાથે જોડાયેલ છે ભાગને શું કહેવામાં આવે છે? બીજ કેન્દ્ર કહે છે. બીજ કેન્દ્ર એ આમ છે, આ બીજ કેન્દ્ર કહેવાય અને અંડક છે. તો કે આ બીજ કેન્દ્ર કોનું સ્થાન છે? અંડક નાલ અને અંડકનું વચ્ચેનું મધ્યસ્થી ભાગ છે કે સંગમ સ્થાન છે. દરેક અંડક એક કે બે રક્ષણાત્મક આવરણ ધરાવે છે, જેને આપણે અંડક આવરણ કહે છે. અંડક આવરણો સમગ્ર પ્રદેહને આવરે છે. તમે આકૃતિ દેખજો તો ખબર પડશે. તો કે આ અંડક આવરણો છે જે કોને આવરે છે? તો કે આ પ્રદેહને આવરે છે. પ્રદેહ કોની આજુબાજુ છે? તો કે ભ્રૂણપુટની આજુબાજુ દેખવા મળે છે.
અંડકના ટોચના ભાગ સિવાય એક નાના છિદ્રને, અંડકના ટોચના ભાગ સિવાય એક નાના છિદ્રને અંડક છિદ્ર કે બીજાંડ છિદ્ર કહે છે. અને અંડક છિદ્રના વિરુદ્ધ છેડે શું આવેલું છે? અંડક તલ. અંડક છિદ્ર તમે દેખો તો એના વિરુદ્ધ છેડે શું આવેલું છે? અંડક તલીય ધ્રુવ આવેલો હોય છે. ક્લિયર? અંડક આવરણથી ઘેરાયેલા કોષને શું કહે છે? પ્રદેહ. એટલે પ્રદેહની આજુબાજુ શું દેખાવામાં છે? અંડક આવરણો. પ્રદેહના કોષની અંદર શું છે? વિપુલ પ્રમાણમાં સંચિત ખોરાક, જે પ્રદેહની અંદર ભ્રૂણપુટ અથવા માદા જન્યુજનક હોય છે. તો આપણે યાદ રાખજો, અહીંયા મહાબીજાણુધાની જેને આપણે અંડક તરીકે ઓળખીએ અને માદા જન્યુજનકને ભ્રૂણપુટ તરીકે ઓળખીએ છીએ. અને આ મહાબીજાણુજનક એટલે આપણે શું કીધા હતા? મહાબીજાણુજનકને આપણે ભ્રૂણપુટ તરીકે ઓળખાય કે અથવા તો માદા જન્યુજનક તરીકે ઓળખીએ છીએ. સામાન્ય રીતે તમે દેખો તો કે આ સમગ્ર અંડકની અંદર સામાન્ય રીતે એક મહાબીજાણુમાંથી સર્જાય એક ભ્રૂણપુટ આવેલું હોય છે. જો તમને આ વિડીયોની અંદર, બરાબર, તમારા ડાઉટ ક્લિયર થયા હોય કે પ્રદેહ શું છે, અંડકનાલ શું છે, અંડક આવરણ શું છે, અંડક દંડ શું છે, ભ્રૂણપુટ શું છે, બરાબર, આ બધી ટર્મિનોલોજી જો તમને ખબર પડી ગઈ હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching my video.